નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. ગિરનાર પરના વિવાદિત ઓગઢ શિખરે રાતોરાત બોર્ડ લગાવી દેવાયું. ગિરનાર પર્વત અંબાજી અને ગુરુ દત્તાત્રેય શિખરની વચ્ચે ઓઘડ ટૂંક આવેલી છે. અહીં થોડા દિવસ પહેલા કેટલાક જૈન શ્રાવક અને શ્રાવિકાઓએ જૈનોના ગુરુદેવની ચરણ પાદુકા મૂકી દીધી હતી અને જૈન ધર્મના ઝંડા પણ ફરકાવી દીધા હતા, જેને લઈને ભારે વિવાદ સર્જાયો હતો. આ મામલે ડીવાયએસપીને આવેદન આપવા બાદ ભવનાથ પોલીસમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. દરમિયાન આ જગ્યાનો વિવાદ ટાળવા માટે રાતોરાત બોર્ડ મારી દેવામાં આવ્યું છે. મહંત શ્રી ગોરખનાથજીના દલીચાની જગ્યા ગિરનારના નામે બોર્ડમાં લખાયું છે કે આ જગ્યા Gujarat રાજ્યના પુરાતત્વ વિભાગના રાજ્ય રક્ષિત સ્મારકમાં સામેલ છે. તેમજ શ્રી ગોરખનાથજીના દલીચાની જગ્યા Girnar Junagadh trust register number A બસો એકતાલીસ હેઠળ રજિસ્ટર હોવાથી કોઈ પણ વ્યક્તિ કે સંસ્થાએ હક કે દાવો કે તકરાર કરવી નહીં. મહાશિવરાત્રિ એ શિવની આરાધનાનું પર્વ છે, એટલે આધ્યાત્મિકતાની દ્રષ્ટિએ તેનું અનેરું મહત્વ છે. ત્યારે અતિ પૌરાણિક મહાશિવરાત્રિનો ભવ્ય મેળો જૂનાગઢ ભવનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં વર્ષોની પરંપરાથી યોજાય છે, જેનો આવતીકાલ અગિયારમી ફેબ્રુઆરી બુધવારથી પ્રારંભ થવાનો છે. ત્યારે કાલે સવારે શુભ ચોઘડીએ ભવનાથ મહાદેવ મંદિરે ભોળાનાથને વિશેષ શૃંગાર સાથે મહાઆરતી અને મહાપૂજા સાથે હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ મંદિરને ધ્વજારોહણ કરવામાં આવશે. ભવનાથ મંદિરે ધ્વજારોહણ થતાની સાથે જ મહાશિવરાત્રિના મેળાની શરૂઆત થઈ જશે, જેમાં વરિષ્ઠ સાધુ સંતો સાથે અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. ધ્વજારોહણ બાદ તળેટીમાં આવેલ પંચ અગ્નિ અખાડા, જૂના અખાડા અને આહવાન અખાડા સહિતના ધર્મસ્થાનોમાં ધજા ચડાવવામાં આવશે. સાધુ સંતો ધૂણા પ્રજ્વલિત કરશે અને ત્યારબાદ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થશે. ગિરનારની ગોદમાં અગિયારથી પંદર ફેબ્રુઆરી સુધી મહાશિવરાત્રિનો મેળો યોજાશે. મેળામાં આવતા ભાવિકો જુદી જુદી વીસ જેટલી જગ્યાએ એલઈડી સ્ક્રીન મૂકવામાં આવી છે, જેથી ભાવિકો મેળાનું જીવંત પ્રસારણ માણી શકે. આવતીકાલથી આગામી પાંચ દિવસ દરમિયાન જૂનાગઢ ખાતે મહાશિવરાત્રિ મેળો યોજાવાનો છે. તેના માટે આ મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓની સુવિધા માટે એસટી નિગમ દ્વારા વિશેષ પરિવહન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ભવનાથ મહાશિવરાત્રિ મેળા માટે એક્સ્ટ્રા એકસો પંચાણું બસમાં સાત હજાર આઠસોથી વધુ ટ્રીપોનું સંચાલન કરાશે. એક્સ્ટ્રા બસ સંચાલન થકી ત્રણ પોઈન્ટ સિત્તેર લાખથી વધુ મુસાફરોને પરિવહન સુવિધા પૂરી પાડવામાં આવશે. જૂનાગઢ બસ સ્ટેશનથી ગિરનાર તળેટી સુધી જવા માટે દૈનિક એંસી વધારાની બસોનું સંચાલન અને આંતર જિલ્લા સુવિધા માટે એકસો પંદર એક્સપ્રેસ બસો દોડાવાશે.
જૂનાગઢના ભવનાથમાં આવતીકાલ અગિયાર ફેબ્રુઆરીથી મહાશિવરાત્રિના મેળાનો વિધિવત રીતે પ્રારંભ થનાર છે, ત્યારે મેળો શરૂ થાય તે પહેલા જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ મેળાની મુલાકાત લીધી હતી. તેમણે વર્ષોથી મેળામાં માંગરોળ ખારવા સમાજનો ઉતારો બને છે, જ્યાં ભજન અને ભોજન બંને થાય છે. તેમના પ્રતિનિધિ રણછોડભાઈ સાથે ખાસ વાત કરી અને ઉતારાની માહિતી મેળવી હતી. આ ભગીરથ સેવાની પ્રશંસા કરી હતી. સાથે જ ભારતી બાપુના આશ્રમ ખાતે મુલાકાત લઈ હરિહરાનંદ ભારતી બાપુના આશીર્વાદ લીધા હતા. ભારતી આશ્રમમાં મહાશિવરાત્રિ પર્વ નિમિત્તની ભવ્ય આયોજનની પ્રશંસા કરી હતી. આ ઉપરાંત વિવિધ ઉતારાની મુલાકાત લઈ ગિરીશ કોટેચાએ કંઈ પણ કામકાજ હોય તો ચોક્કસ જણાવજો તેવું પણ જણાવ્યું હતું. જૂનાગઢ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકરે જૂનાગઢ મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસનું બજેટ મંજૂર કર્યું છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકરનું આ બીજું બજેટ છે. કમિશનરે એક હજાર પાંચસો એક કરોડનું સત્યાવીસ કરોડના વધારા સાથેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીને સોંપ્યું હતું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકરે કમિશનરે સૂચવેલા સત્યાવીસ કરોડના વેરા વધારામાંથી એકવીસ કરોડના વેરા વધારાને ફગાવી દીધા છે, જ્યારે છ કરોડના વેરા વધારાને મંજૂર કરાયો છે. આ ઉપરાંત વિવિધ દસ જેટલી સેવાઓની ફીમાં પણ વધારો ન કરી જૂનાગઢની જનતાને રાહત આપી છે. ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર દ્વારા વર્ષ બે હજાર છવ્વીસના બજેટ અંગે શ્રમિક સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ અંગેની વિગત આપતા ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર મીડિયા વિભાગના ઇન્ચાર્જ સુરેશભાઈ પાનસુરિયાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્દ્ર સરકારના બજેટમાં શ્રમિક વર્ગ માટે કરાયેલ જોગવાઈઓ, યોજનાઓ તથા વિકાસલક્ષી નિર્ણયોની વિસ્તૃત માહિતી શ્રમિકો સુધી પહોંચાડવાનો અને તેમના પ્રશ્નો અને સૂચનો સાંભળવાનો હતો. કાર્યક્રમ ઉત્સાહપૂર્ણ અને સંવાદભર વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો છે. રાજકોટથી દુબઈ અને બેંકોકની સીધી ફ્લાઇટ માટે માંગ કરાઈ છે. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ કેન્દ્રીય ગૃહ મંત્રાલયને પત્ર લખી ઇમિગ્રેશન માટે આખરી મંજૂરી આપવા માટે રજૂઆત કરી છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.